Hello guys, good morning, welcome back to my new vlog. તો આજે તો રવિવાર, તો શાળામાં સર રજા અને હેડે છું હું ટ્યુશન. ટ્યુશનથી તો છૂટીને સત્યન બે હેડ્યા છીએ ડીઝલ લેવા બાજીપુર સ્ટેન્ડ. મૂકી જશે પેટ્રોલ પંપ. કઈ દઈએ ડીઝલ. ટ્રેક્ટર ઓલે લઈ જવાનું. ગાઈસ, જશો હેડે છે ખેતરમાં, ટિફિન લઈને હેડે છે પાતી શેડે શેમ ઓ દુઃખ જ ખતમ નહીં થતું. તે મને મેકીને જોઈને ઘેર અને હું હેડે માર ઘેર. તો હજી ઘેર જઈને તો નાવાનું છે. હું પોકી જશું ઘેર. પપ્પુ ચાર વાટા છે. બોટી તૈયાર થઈ જઈ છે. હું નાખ્યું ઓલી અને અરે જો છોકરોની વસ્તુ થાય છે. હું ખોલ.
અમારે ઉપવાસ છે.
હાનો?
ઉપવાસ છે, રવિવાર છે.
અને મારે ખાવાનું. તો ગાઈસ, પાણી મેલ દીધું છે નાવા માટે ગરમ કરવા અને પપ્પુન બોટી બે સાલી છે. આળો થઈ ગયો તો ઘર આગળ, એટલે સફાઈ કરું છું. અને તો ગાઈસ, નાઈન થઈ ગયો છે તૈયાર અને આ સાઈડ તો બધું કેવું પડ્યું લાગે તો ઉંદેડો અત્યારે સડી ગયેલો છે, તે રોગડો કાપી નાખ્યો, તે વોશ કરવાનો. ગાઈસ, ભેંસ વેકી મારી છે અને ભરાઈ દીધી છે ગાડીમાં. એનું પેલું પાડું રીએ રેક રેક કરે છે, એકલું પડી એટલે ભેંસ વેકી મારી છે અને એની હારે પાડી છે, એકલી પડી બાપડી રેખા છે. અને આ બધો એક ન પડે છે એના વગર. ગાઈસ, બપોરના 12:30 વાગી ગયા છે ને ભેંસ વેકી મારી એટલે અરે બાપડી એકલી પડી. હું આવી ગયો છું પાણી પીવા. હું આવી ગયો છું ગામમાં અને હજી તો દિવાળી નહીં આવીને હારે પતંગ ચગાવવા માંડ્યા છે બધા. અંડુ છે, સાયલ્યો છે, ભોણિયો છે, ના સાઈડ ચગે છે પતંગ. પેલો ગડીયો સગાવે છે પતંગ ત્યોકન રહીને. એનો નહીં હોય તો ચારથી પાંચ કાપી નાખ્યો. ગડા, એ ગડા, ગડુ, જોત ખરો. અલ્યા જોત ખરો. અરે પેલો રહ્યો કુકી, આટલો બકરે છે. જયલો આવી ગયો છે. ગાઈસ, ખરા તડકાને પતંગ ચડાવી દીધો છે અમે. ચરકાટી દોરી, અરે દોરી પતી જઈ છે ગાઈસ.
ગાઈસ, મારો પતંગ કપાઈ ગયો છે. ખેંચવા માંડે હું દોરી. વગર સીઝન પતંગ ચગા આવી ગયો છું હું. ગાઈસ, અમે અંડુ ને એકલાનો પતંગ વધ્યો છે. ગાઈસ, અંડુ ને પતંગ કાપી દીધો છે અને ફર્સ્ટ કલાક એક પતંગ ઉડે છે, હજી એક બાકી છે અને એક જાય છે કપાઈને.
મેં ભાઈ લપટા રહા હે.
અને અંડુ લપટા, પેલો આર્યનને લપટા હશે પણ નહીં મેળ આવે એવું. તો ગાઈસ, કેસ થઈ ગયા છે. ઓટીઓ વાળી દીધું ના રે, ખેપ તો ના અંડુ. તો ગાઈસ, પાછો લાડવાદાર પતંગ લોબો કઈ નાખ્યો છે અને તે કંઈક કેસ થઈ ગયા છે. ઢીલું એકદમ ના રાખે, ખલાઈ જાવ. એટલું બધું ઢીલું ના રાખે, ખલાઈ જાય. જોકો બધું ઓઠીએ ઓઠીએ કઈ નાખે. ગાઈસ, અંડુ છે ને માસ્ટર છે પતંગ સગાવવામાં. હો ગયા અંડુ? અંડુ પેલો લૂંટણીયો છે ગાઈસ, એટલે એ છે ખેંચમણી કરે.
ખેંચામણી કરે ને તો એકણથી પતંગ લેવામાં આવે.
આ કપાઈ ગયો છે અંડુનો પતંગ. અંડુ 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 ખેંચવા માટે ઢીલ અને ગડાનો પીણો કપાઈ ગયો હતો. પોચમો છઠ્ઠો પતંગ અને એ કિન્ને બંધ હતો બીજા પતંગની. હું આવી ગયો છું ઘડિયા બહાર અને ઘડીઓ ખતરનાક ખેંચે છે.
મારો તો ફોટો થતા, અલા ફોટો થતા મારો તો.
આમ કપાઈ ગયું છે ગડાનું. દોરડી ડુપ્લિકેટ છે ગડિયાની.
મારો ફોટો તો આમ મારું.
પેલો છોકરો બોકા પાડે. ગાઈસ, ઘર ઉપરથી તો હું ભોય આવી ગયો છું હેડે આકાશ પહાડ ગેમ રમવા. ગાઈસ, મમ્માની દસ અમે આવી ગયો હું ઘેર. સાફ સફાઈ ચાલુ છે તો આલો કાઢે છે તેનું કાકુ.
આ લાલી આવી પાછી.
મેં કીધું કોક બપોર ચાલે હે. બોટી મોજી પડી શકતો કન થઈ રહેશે સાફ સફાઈ. પપ્પુની દવાખાને જઈને આવી ગયો છું. અંજી સર આલે બેવાને. હાલ દીધો સમજી સર. આજ તો આવું દીવાબત્તી કરવા જવું છે. મમ્મીજી અરે બરણી હોય.
ગાઈસ, અહીં છે સુધી દીવાબત્તી કરવા મહારાજા મંદિર. હવે બીજા કાકા દીવો ભરી દીધો મંદિર.
એને પડ્યા ને.
સાપ આવ્યો.
બચેલા જોઈ, સાચી વાત હતી. મારા જતા રહો. બચેલા.
બટી સાઈડ પાડજે થોડી.
બચેલા કેવું? બચેલા થોડી. હું ગોડું છું. ના, શાંતિ શાંતિ રાખ.
અચ્છા.
ના ના, મારું બાપા, તમે મહારાજ જતા રહો.
હા, જાકીના ભૈયા.
હા, મળી જો દેખાય
નાગ છે. આપણ નહીં.
આપ્યા છે ખતરનાક.
આપણ છે.
આપ્યા છે.
બરાબર, જવા દે. એમ જાય તો જવા જ દે.
આપ્યા છે, હા હા, જો.
હા.
આપણ.
જવા દેજો, રોડમાં જતું રહેતો.
હું ના હોય.
આ તો મારું છે.
જીભ લળક લળક કાઢે છે.
ફાંસી આવે. મહારાજ કે જતા રહો.
આ કીધું ને.
કીધું.
શક્તિમાં પહોંચી જઈએ છીએ. નવરાત્રી ચાલુ આજે ચોથું નોરતું, બધા હોય છે. ગાઈસ, વનરાજ છે, હું સીધો ત્રણ જણા જઈએ. અરે બાઈક ઉપર કોમલપુરી હેડે જઈએ. પાછળ આવા તો બીજું બાઈક ત્યાં પણ ત્રણ જણા છે. અમે જઈએ છીએ કોમલપુર નવરાત્રી જોવા.
આઈએ છીએ પાછા શક્તિમાં. છોકરો દોડમ દોડ કરી રહ્યો હોય એવું લાગે છે. અને ટ્રાફિક છે ઘણું બધું, બાઇક વચ્ચે થઈને લઈ જવાનું છે. અને કુકીને વગર રોડ વચ્ચે વચ્ચે જમાઈ છે. આવીએ છીએ શક્તિભાઈ. ગાઈસ, અમે જત્યમ બે હેડ્યા છીએ ગોમમાં, સત્યને ગોમમાં છું, ડેરોન બધા આયા છે. અને મને ફોન કર્યો છે તો અમે બે હેડ્યા છીએ ગોમમાં. ગાઈસ, જતા હતા ગોમમાં, થઈ ગયો છે ભેગો ગયો.
થઈ ગયો છે.
તો હેડ્યા છીએ અમે ત્રણ જણા. જે થઈ ગયો છે ભેગો.
તો અમે ગાઈઝ આવી ગયા છીએ અમે પાછા શક્તિમાં. અને એ કારણે હજી નવરાત્રી ચાલુ જ છે અને એક્ઝેક્ટ વાગી ગયા છે 12:30. ગાઈઝ, નવરાત્રી પતી જઈ છે અને અમે હેડે છીએ બધા ઘેર. તો અમે ઘેર જઈએ છીએ શાંતિ શાંતિ. આજ તો મોડું થઈ ગયું કે વહેલા હેડે?
આજ તો મોડું થઈ ગયું. કાલે 12 વાગે હેડ્યા હતા.
ઓલે 12:30 તો થઈ ગયા છે અત્યારે. પોકી હું ઘેર અને આજ તો મોડું થઈ ગયું છે. મારા મમ્મીને આવી ગયો તો વહેલા બધો. તો આપણો બ્લોગ અહીં પૂરો થાય છે. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you, good night.